ભાઈ, સેડાન કેટેગરીની અંદર અગર મિડલ ક્લાસ લોકો માટે જો કોઈ બેસ્ટ કાર આવતી હોય ને, તો Hyundaiની verna car છે. આવી જ એક Hyundaiની verna car આવી ગઈ છે આપણા સ્ટોકની અંદર. બે હજાર તેર મોડલની Hyundaiની verna છે, એસએક્સ વર્ઝનની અંદર છે, ફર્સ્ટ ઓનર કાર છે અને ફરેલી છે ફક્ત ને ફક્ત ત્યાસી હજાર કિલોમીટર. આ કાર આપને મળી જવાની છે ફક્ત ને ફક્ત ત્રણ લાખ અને એસી હજાર, ત્રણ લાખ એસી હજાર અને ત્રણ લાખ એસી હજાર રૂપિયાની અંદર. તો આ ભાવની અંદર આ જે verna car છે, એકદમ ઓછી ફરેલી કહી શકાય એવા ત્યાસી હજાર કિલોમીટર ફરેલી છે અને ડીઝલ કાર છે. લેવાનું ચૂકતા નહીં. ઉપર મોબાઈલ નંબર આપેલો છે, એના દ્વારા કોન્ટેક્ટ કરી લેજો. અને અગર આ વિડીયો આપને પસંદ આવતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોઈએ આ ગાડીનું અંદરનું ઇન્ટિરિયર, સાથે જ કારના ટાયરોની કન્ડિશન આપને બતાવું. હવે અંદરના ઇન્ટિરિયરની વાત કરું તો કારની અંદર આપને સ્ટેરિંગ કંટ્રોલ મળી જવાનું છે, સાથે સાથે કંપની ફિટેડ મ્યુઝિક પ્લેયર પણ મળી જાય છે. આ એસએક્સ વર્ઝનની કાર છે. અંદરના સીટ કવરોની કન્ડિશન પણ આપ જોઈ શકો છો. બેક સાઈડમાં પણ ખાસો એવો લેગ સ્પેસ મળે છે, કેમ કે સેડાન કેટેગરીની ગાડી છે અને બેક સાઈડથી પણ કંઈક આ પ્રમાણે દેખાય છે. કારના ટાયરો આશરે સિત્તેરથી એંસી ટકા આસપાસ છે, એકદમ બ્રાન્ડ ન્યૂ હોય એ ટાઈપના ટાયરો છે. આ કારનો રેટ છે ફક્ત ને ફક્ત ત્રણ લાખ અને એંસી હજાર રૂપિયા. અગર આપ ઇન્ટરેસ્ટેડ હોય તો ઉપર મોબાઈલ નંબર આપેલો છે, એના દ્વારા કોન્ટેક્ટ કરી લેજો.